સરખું ન થાય તો દેખો, પેલું તો હખી થવું હોય તો તાણ બતાણ મૂકી દેજો, બે એક થઈ જાઓ. કોઈ મોટું નથી, કોઈ નાનું નથી, કોઈનો વધારે અધિકાર નથી તો કોઈનો ઓછો નથી. લગ્ન એના માટે જ હોય છે. લગ્નનો અર્થ છે બે આત્માઓને એક થાવ, સુખ દુઃખ બે ભોગવા વેચી. સુખ હોય ભાગ પ્રમાણે કે દુઃખ હોય, એ બંને વેચીને ભોગવવા, એ કે એમાંથી નીકળી જવાની કોશિશ ન કરવી. પ્રથમ તો પતિ પત્ની છે એકબીજાને, પતિ છે તો પત્નીને દેવી રૂપમાં જોવે, પત્ની છે તો પતિને ઈશ્વર રૂપમાં, ભગવાન રૂપમાં જોવે. જીવનને જેમ બને તેમ કોઈની નિંદા કુશલી, કોઈની ઈર્ષા દેખાઈ ન કરીએ, નકર એ બધાએ પતન કરાવવાના વિચારો છે. સહન કરવા શીખજો. સાધન મોટામાં મોટું એક છે મોક્ષનું, એ છે સહન શક્તિ. બધું તમારી પાસે હોય પણ સહન શક્તિ ન હોય તો તમારી પાસે કાંઈ નથી. અને કાંઈ તમારી પાસે ન હોય, તમારી પાસે સહન શક્તિ જો જબરદસ્ત છે તો એ બધાને ઢેગડીને લઈ આવશે. સહન શક્તિ એવું સાધન છે. સહન શક્તિ છે તો આ સંસારના સુખોને લઈ આવે અને ઈશ્વરી સુખોને લઈ આવે. અને જો સહન શક્તિ નથી તો હોય એ વિયા જાય બધા. સહન શક્તિ ખૂબ રાખજો. માતા બહેનોએ એવી દૃષ્ટિ કેળવવી જોઈએ કે આ સંસારમાં મારે છે એ જ પુરુષ છે, મારી ઘરે છે એ જ, બાકીની બધી સ્ત્રીઓ છે, કોઈ જગતમાં પુરુષ જ નથી. પતિને એવી વૃત્તિને કેળવવી જોઈએ, એવા દ્રઢ સંકલ્પથી જીવવું જોઈએ કે મારી ઘરે જ એક સ્ત્રી છે, બાકીની બધા સ્ત્રી છે એની જગતમાં બધા પુરુષો છે. આવી દૃષ્ટિ કેળવવી જોઈએ. બેડો પાર. કદાચ ભજન થાય કે ન થાય, પણ આવી દૃષ્ટિ પતિ પત્ની કેળવે એટલે બેડો પાર થઈ ગયો એમ. આને કહે છે પવિત્રતા. પછી પ્રમાણિકતા હોય, આંધળું લૂલું હોય, ગાંડું હોય, બેરું હોય, અને ભગવાન બધું જોઈ રહ્યા છે એમ માનીને વ્યવહાર કરવો, એનું નામ છે પ્રમાણિકતા. જાગીને હુઈએ ત્યાં સુધી જે કાંઈ આપણે સેવા કર્મ બધું કરીએ છીએ ને, એ જો બદલાની ભાવના છોડીને કર્મ કરીએ ફળની આશા રાખ્યા વગર તો એ નિષ્કામ કર્મ થઈ જાય છે. તો એ ધર્મ એને કહે છે, એ ધર્મ થઈ ગયું કહેવાય. ચોથું છે આ નામ સ્મરણ તમને જે આપશું એના દ્વારા ભગવાનથી પ્રેમ કરવો. પ્રેમ એટલે ભગવાનને ભૂલવું નહીં. ભગવાન આંખે દેખાય એવા નથી, કાને સંભળાય એવા નથી, મનથી વિચારાય એવા નથી, બુદ્ધિથી નક્કી નથી થાય એવા, એવા મહાન ભગવાન અદભુત છે. તો એને આ સાધન વડે, સ્મરણ વડે એનાથી પ્રેમ કરીને એની પ્રાપ્તિ કરવી. તો પવિત્રતા, પ્રમાણિકતા, ફરજ નિભાવવી અને ભગવાનથી પ્રેમ કરવો. હમણાં તમે આયાની હું સમજાવી રહ્યો તો ઓલા ભાઈને નામ હોય, ઓમ પણ ભગવાનનું નામ છે. ઓમમાંથી અ અને ઓ બે બાદ કરો એટલે રહે છે સોહમ પ્રણવ. આપણા શ્વાસમાં હાલે છે બધા એનામાં. આ બધા સંતો આને રટીને મહાન થઈ ગયા છે. ઓમ સોહમ, પછી ગાયત્રી છે, ત્રીજો નંબર છે ભૂ ભૂ તત્સવિતુ વર્ણિમ ભર્ગો દેવી ધિયો ધિયો પ્રચોદયાત, આને ગાયત્રી કહે છે. તો ચોથો નંબર છે રામ રામ કૃષ્ણ કૃષ્ણ, એ તો છેલ્લું હોડછાસ છે, કીડી વેગનો છે, કારણ કે એ માયા વશિષ્ઠ ચેતનનું નામ છે. પછી કાંઈ ના આવડતું હોય તો ઈ પણ કરવું, ઈ પણ ધીમી ગતિનો છે, પણ પાપનાશક તો એ રામ રામ કૃષ્ણ શિવ શિવ વિષ્ણુ વિષ્ણુ એ બી છે. એનાથી નિશાન નથી પડતું. ગાયત્રી વિચારોને બ્રેક મારે છે, પણ એનાથી નિશાન નથી પડતું. પણ ઓમ ને સોહમ મંત્ર છે, એનાથી નિશાન પડે છે. સોહમ મંત્ર છે એ બધા આપણા શ્વાસમાં ચાલે છે, બધાના શ્વાસ. બહારથી શ્વાસો આવે તો સો કરીને નાભી બે છે, નાભી હયેથી ઉઠે છે તો હમ અહીંયા આવે છે, સો હમ સો. સીધા બેહવું, અને શ્વાસ આને કોઈ વધારવો ઘટાડવો નહીં, હાલે છે એમ જ હાલવા દેવો અને આ રટન કરો.
આને સતનામ કહે છે, અજંપા જાપ કહે છે, ઉલટ સુલટનો જાપ કહે છે, નિરંજન માલા કહે છે, શિવશક્તિનો મંત્ર કહે છે, જીવ બ્રહ્મનો મંત્ર કહે છે. આના કેટલાય નામ છે. સંતોએ પોતપોતાની ભાવના પ્રમાણે આ ક્રિયાના નામ દીધા છે અને બધા સંતો મોટે ભાગે આ નામને લઈને પાર થયા છે. અને ભૂલી જાવ તો કોકને, આમ તો ભૂલી જાવ ને, માણસ ઊતો હોય તો માણસનો શ્વાસ એ કહી રહ્યો છે સોહમ સો. કોક ઢોર બેઠું હોય ને એના શ્વાસમાં ધ્યાન દો તો એનો શ્વાસ પણ બોલી રહ્યો છે સો સો. આને રટવાનો છે ખાતા પીતા ઉઠતા બેહતા. અને આંજવાર ક્યારે ટેમ હોય તો બરાબર વિશેષ રૂપથી રટજો, નકા આને તો આમ સામાન્ય રીતે તો ખાતા પીતા ઉઠતા બેસતા ઉઠતા રટ્યા રાખી, એટલે મન જાય ક્યાંય દોડે નહીં. હા, મારે આપણે કામ કરતા એ બી થાય અને ભગવાનનું નામ બી. આને જોગ કે છે, આ નામને ભૂલવું નહીં, એને જોગ સાધના કે છે. તો આ નામ રટજો અને સારું પવિત્ર જીવજો, એકબીજા માટે જીવજો, અહંકાર કરતા નહીં. જગતમાં ખોટ આવે છે, લાભ આવે છે, હાજો માંદો થાય છે, એકબીજાની ભૂલ થાય છે, તો ઉકળી ન જાવ. ઉકળેથી કોઈ લાભ થતો નથી. એકબીજાને બાંધવાથી કોઈ લાભ, એકબીજાના દોષ જોવાથી કોઈ લાભ થતો નથી. પતિ પત્નીએ તો પહેલા તો એ સમજવું જોઈએ કે એકબીજાના જે ગુણ છે એ જોવા જોઈએ, દોષ નહીં જોવો જોઈએ. દોષ જોઈએ તો આપણે છેટા પડી જાય, જુદા પડી જાય, આપણે એક ન બની શકીએ. એટલે એકબીજા એકબીજાના ગુણોને જોવા, દોષને નહીં. દોષ દરેક માણસમાં હોય છે, પણ એ જોવાના નથી હોતા કોઈના. એમાં આપણે તો પતિ પત્નીને એક થવું હોય તો એકબીજાના દોષ ન જોવા, ગુણમાંથી દૃષ્ટિ રાખવી. અને પતિએ પત્નીને દેવી માનવી જોઈએ, પત્નીએ પતિને ઈશ્વર માનવો જોઈએ. સતત આવી વૃત્તિને કેળવવી, આવો ભાવ સતત કેળવવો કે બાપુ ભલે કહેતા હોય પણ પતિ થોડોક ભગવાન થઈ શકે, પત્ની થોડીક કોઈ દેવી થઈ શકે. આ દેવી છે, પતિ પણ ભગવાન છે, એથી બહાર કઈ નથી.
તમે પાણાની માણા ઘરે મૂર્તિ, એમાં માતાજી ભગવાન જોવો છો, એ કોઈ દી બોલે નહીં, કઈ કે નહીં, ક્યાં દે એમ નથી, તોય માનો છો કે આ પાણામાં માતાજી છે, આ પાણામાં ભગવાન છે. એ માણાના ઘડેલા હોય છે. આ આપણી મૂર્તિઓ છે જે એ તો ભગવાનના ઘડેલા છે. ઓલા માણાના ઘડેલો તમારું ભલું કરશે તો ભગવાનનું ઘડેલો છે એ કેમ નહીં ભલું કરે? જરા વિચાર તો કરી જો. તો બચ્ચા, આ છે નામ ટૂંકમાં સમજાવું છું. સત્સંગ જાણો, સારો સત્સંગ હોય અહીંયા કરીએ. સત્સંગ જો બરાબર ન હોય, શાસ્ત્ર વિરુદ્ધ હોય તો એવાની સાંભળવાની જરૂર નથી. ખુલાસો કરે નહીં, અમારું સાચું છે એવે ઠકાણે ન જવાય. સંતો તો કોઈ કઈ વસ્તુ હતાડતા નથી, બધું જાહેર કહેતા હોય છે. એવો કોઈ શબ્દ નથી કે સંતોના ભજનોમાં શાસ્ત્રોમાં ન હોય, એવો કોઈ મંત્ર નથી. એવા લોકો કહેતા હોય અમારા કને હાસો મંત્ર છે. અરે ભાઈ, સંતોએ કોઈ બાકી નથી રાખી, તારા કને ક્યાંથી રહી ગયો? બોલો આજ સાચો હશે તમે માની લઈશ. કે ના, એમ ન કહેવાય, મારા ચેલા થાય તો ચેલા તો થાવો હશે થશે, તું માનીશ એમ ચેલો નથી. ચેલો તો એને કહેવાય કે આપણે ઉપદેશ લઈ દઈએ, એને જયારે પૂરેપૂરો સ્વીકાર કરી લે, જીવનમાં ભણી લે તો ચેલો થાય છે. એમ તું કેમ ન થઈ જાય. તો સંત જે છે એ સેવક હોય પોતાનો, બીજો હોય, સંત કાંઈ હતાડતા નથી, જે સત્ય હોય બધે જાહેર કરે, એ કાંઈ ગુપ્ત નથી રાખતા. ગુપ્ત રાખે છે અહીંયા માણસોને નવાઈ લગાડી છે કાંક કાંક ખોટું હશે. આગળના કોઈ મોટા સંતો એ વસ્તુની હતાડી. તો આ નામ છે. પવિત્ર જીવજો, પ્રમાણિક રહેજો, ફરજવાન રહેજો, પ્રભુથી પ્રેમ કરજો અને જ્યારે મોકો મળે ત્યારે આ નામ રટજો. આને કહે છે નામ સ્મરણ ભક્તિ. અને સહન શક્તિ રાખશો તો આ માર્ગે હાલી શકશો. સહન શક્તિ તમારામાં હશે તો પતિ પત્ની એક થઈ જશો. એક થઈ જશો તો તમે ઝૂંપડીમાં ખરેખર સ્વર્ગનું સુખ માણી શકશો. એક નહીં થઈ શકો બે તો એક મહેલાતમાં મોટીમાં દુઃખ હશે. એ સુખ તો પતિ પત્નીના એકબીજા ઉપરના પ્રેમ હોય એનાથી મળે છે. સુખ કોઈ બહારની વસ્તુઓથી મળતું નથી, એ તો કલ્પના છે ખોટી. પતિ પત્ની એક થઈ ગયા ને એકબીજા માટે જીવવા માંગતા હોય તો એના માટે દુઃખી નથી. લાવો ઓલી કઈ ગયું તો મંત્ર તમને આપી દીધો. હવે તો મંત્ર ઉચ્ચાર કરું.
ઓમ શ્રી જય હંસ નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયા અતીત કલેવર ત્રયવસ્થા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રચ્છંદમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા વિદ્યા મલ દૂરમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અપરમ પારમ પ્રાતીત અગોચર અવિનાશી અલેખમ વિશ્વ સાક્ષી તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અવ્યાકતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્વિરાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નૈકમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. ઓમ શ્રી જય નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયાતીત કલેવર વ્યવસ્થા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રછંદમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા વિદ્યા મલદૂરમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અપરંપારમ પ્રાતીત અગોચર અવિનાશી અલેખમ વિશ્વ સાક્ષી તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્વિરાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નહિતમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. વાત પૂરી બાપા.